છોટાઉદેપુરના સંખેડામાં અર્જુનનાથ મહાદેવના મંદિરના પાછળના ભાગે નદીની માટીનું ધોવાણ થતાં મંદિરના અસ્તિત્વને જોખમ ઊભું થયું છે. ત્યારે છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકા ખાતે આવેલા અર્જુનનાથ મહાદેવ મંદિરના પાછળના ભાગે નદીના પૂરના પાણીથી ધોવાણ થયું છે. આ મામલે સ્થાનિક ગ્રામજનો દ્વારા પ્રોટેક્શન વોલ બનાવવા માટે સરકારી અધિકારીઓને ચૂંટાયેલી પાંખના નેતાઓને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે ગ્રામજનોની અનેક રજૂઆતો છતાં તંત્ર અને જનપ્રતિનિધિઓ દ્વારા કોઈ પગલાં ન લેવામાં આવ્યા. ત્યારે અનેક રજૂઆતો કરીને થાકેલા લોકોએ આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. ત્યારે સંખેડાના પોલીસ સ્ટેશન ચોકડી પાસે શિવભક્તોએ તંત્રના કાને અવાજ પહોંચે તે માટે રામધૂન બોલાવી હતી. સાથે મંદિરની સુરક્ષાને લઈને તંત્રના વિરોધમાં સંખેડા બંધનું એલાન કરવામાં આવ્યું છે.
અમે આજની તારીખમાં સંખેડા ચાર રસ્તા ઉપર શિવધૂન રાખેલી હતી તંત્રને તંત્રને જગાડવા માટે. અમારું અર્જુનનાથ મહાદેવ મંદિર છે, બહુ પૌરાણિક છે અને એને પાછળ સંરક્ષણ દિવાલની ખાસ જરૂર છે અને દિવાલ ના બને તો મંદિર ધરાશય થઈ જવું છે. એના માટે અમે આ શિવધૂન રાખી હતી. આવતીકાલે રણનીતિમાં અમારે સંખેડા ગ્રામ બંધ રાખવાનું છે. બિલકુલ બધા ગામજનોને મંદિર બચાવવો ઉત્સાહ છે. બધા સંયુક્ત બધા સંયુક્ત ભેગા થઈને મંદિર બંધ ગામ બંધ રાખવાના છે. મંદિર દવા માટે અમે આવેદન આવેદનપત્ર આપેલું ગઈકાલમાં મામલતદાર સાહેબ શ્રીને અને કલેક્ટર સાહેબ છોટાઉદેપુર. નેતાઓને હવે જે એમના આવતું હશે એ કરશે કરતું એમ. અમારે એક ઈચ્છા છે કે નેતાઓને આ આવેદનપત્ર આપવા થાય કે આ રામધૂન કરવા થાય, સંખેડા બંધ રાખવા થાય, એ લોકોને નિંદ્રામાં જાગે એમ.
આ મંદિર આપણે દેખી રહ્યા છો, આ નકુલેશ્વર મહાદેવનું જે મંદિર હતું એ પાણીના પ્રવાહમાં, ધસમસતા પ્રવાહમાં વહી ગયું. આજ દિન સુધી અમને અઢી વર્ષ વીત્યા હોવા છતાં શિવલિંગ મળ્યું નથી. એ જ પરિસ્થિતિ અમને અર્જુનનાથ મહાદેવની આવીને ઊભું છે. મંદિર ગમે ત્યારે ઢસડી પડે એ સ્થિતિમાં છે. અમે સરકારને એટલું કહેવા માંગે છે કે અમને દિવાલ બનાવી આપો. અઢી વર્ષ ઉપરાંત રજૂઆત મુખ્યમંત્રીને જાહેર રજૂઆત હાજરીમાં કરી હતી, પરંતુ આજ દિન સુધી એનું નિરાકરણ આવ્યું નથી. અને અમે સરકારને એટલું કહેવા માંગે છે કે અમારા ધારાસભ્ય છે, આ દિવાલ ન બનવાના મુખ્ય બે જ કારણ હોઈ શકે. કાં તો સરકાર અમારું સાંભળતી નથી, કાં તો અમારો પ્રતિનિધિ જે ચૂંટીને અમે મોકલ્યો છે એ પ્રતિનિધિ અમારો અવાજ બની શકતો નથી. અમને ખેદ છે કે અમે ખોબલે ખોબલે મત આપીને આવા પ્રતિનિધિઓને ચૂંટીને મોકલીએ છીએ, પણ અમારો અવાજ બની શકતા ના હોય તો આવા પ્રતિનિધિઓની અમને કોઈ જરૂર નથી. આવતીકાલે અમે સંખેડા ગામ સદંતર બંધ કરવાના છે. સાથે સાથે હાંડોદ ગ્રામ પંચાયત પણ બંધ છે અને અમારી જે આ લાગણી અને આસ્થાને જે ઠેસ પહોંચી છે એનો જડબાતોડ જવાબ અમે સરકારને આપવાના છીએ.